તમે ક્યારે વિચાર્યું છે કે મંદિરની બહાર ઓટલો કેમ હોય છે અને એ ઓટલો શેના માટે હોય છે અને આપણે બધા એ ઓટલાનો ઉપયોગ શેના માટે કરીએ છીએ? મંદિરનો ઓટલો આપણે બધાએ ગામ ચર્ચા માટે કરીએ છીએ. ગામમાં શું થયું છે એ જાણવું હોય તો મંદિરના ઓટલે અડધો કલાક જઈને બેસી આવવાનું, એટલે આખા ગામના સમાચાર મળે. એટલે આપણે મંદિરનો ઓટલો ગામ ચર્ચા માટે વાપરીએ છીએ, પણ મંદિરનો ઓટલો ગામ ચર્ચા કરવા માટે નથી. મંદિરનો ઓટલો હરિચર્ચા કરવા માટે છે. જે ભગવાનના તમે મંદિરમાં જઈને દર્શન કર્યા છે એ ભગવાન તમારા હૃદયમાં આવ્યા કે નહીં એ તપાસ કરવા માટે એ ઓટલો છે. આંખ બંધ કરીને તપાસ કરો, ભગવાન મારા હૃદયમાં દેખાય છે કે નહીં. ન દેખાતા હોય તો પાછા દર્શન કરવા જાઓ, ફરી પાછા આવો, ફરી તપાસ કરો, એ ભગવાનને હૃદયમાં પૂરીને લઈ જાઓ. વારે ઘડીએ મંદિરના ધક્કા ખાવાની જરૂર ન પડવી જોઈએ. ભલે એક વખત દર્શન કરવા જાઓ, પણ દર્શન એવા કરો કે કમસે કમ ચોવીસ કલાક સુધી એ ઠાકોરજી આપણા હૃદયમાં બિરાજેલો રહે. અને તેથી મન એ રિચાર્જેબલ બેટરી છે. રિચાર્જેબલ બેટરી આપણે બધાએ વાપરી છે. ચાર્જિંગ હોય ત્યાં સુધી એ બેટરી કામ કરે ને ચાર્જિંગ લો થઈ જાય એટલે ફરી પાછી એને ચાર્જ કરવા મૂકવી પડે. એમ મન એક રિચાર્જેબલ બેટરી છે અને મંદિર એનું પાવર હાઉસ છે. એ તમારી ડીમ થઈ ગયેલી બેટરીને મંદિરમાં લઈ જઈને ચાર્જ કરો. ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે. અને એ ચાર્જ કરેલી બેટરીને લઈ અને ઘટઘટમાં રહેલા ઈશ્વરને શોધવાનો પ્રયત્ન કરો. મારો ભગવાન અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. ઘરને મંદિર બનાવો.
અહીંયા પ્રશ્ન થાય કે ઘરને મંદિર બનાવો એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, આ ઘર નથી, આ તમારું મંદિર છે. મંદિર એટલે રંગરોગાણ એવી રીતે કરાવીશું, ચારે બાજુ સારા સારા વાક્યોના પાટિયા મારીશું, સમય સમયે ઘંટનાદ કરીશું, નહીં, એ બધું કરવાની જરૂર નથી. જરૂર છે તો તમારા વિચારને બદલવાની જરૂર છે. આ ઘર નથી, આ મારું મંદિર છે. મારો દેવ કોણ છે આ ઘરરૂપી મંદિરમાં? તો મારો મા બાપ એ મારો દેવ છે. અને હું કોણ છું? તો હું દાસ છું. શુકદેવજી વર્ણન કરે, રાજા, ઘરને પણ મંદિર બનાવવું જોઈએ, પ્રયત્ન કરવો જોઈએ, ભલે થાય ના થાય એ પ્રભુની ઈચ્છા, પણ પ્રયત્ન કરવો જોઈએ. મનને ખાલી મનાવવાનું છે બસ, બીજું કશું કરવાનું નથી. મનને મનાવી દો, આ મારું ઘર નથી, આ મારું મંદિર છે. આપણે મંદિરમાં જઈએ તો કેવી રીતે વ્યવસ્થિત બધા ધ્યાન રાખીને આપણે મંદિરમાં જઈએ છીએ. બસ એ જ રીતે ઘરમાં પણ એ જ રીતે કાર્ય કરવાનું છે. કેટલા પ્રકારના મંદિર છે? તો ત્રણ પ્રકારના મંદિર છે. એક મંદિર જે ગામના લોકોએ ભેગા થઈને બનાવ્યું, ઠાકોરજીની મૂર્તિ પધરાવી અને આપણે રોજ જેને વંદન કરીએ છીએ તે એક મંદિર. બીજું મંદિર ઘર, એ પણ એક મંદિર છે. અને ત્રીજું મંદિર કયું? તો આ શરીર, એને પણ મંદિર બનાવવાની જરૂર છે. આ શરીરરૂપી મંદિરમાં ભગવાનને ક્યાં પધરાવવાના? તો તમારા હૃદયમાં પધરાવવાના. એ જ એનું યોગ્ય આસન છે.
ભલે આપણી આજુબાજુ અધર્મ હોય, અનીતિ હોય, આપણે એ માર્ગમાં જવાનું નથી, આપણે તો સુધારવાના પ્રયત્ન કરવાના છે. ભલે લોકોને જે કહેવું હોય કે, પણ હું મારું કર્મ ન છોડું, હું મારો ધર્મ ન છોડું, મારું કર્તવ્ય ન છોડું. તો ત્રણ પ્રકારના જે મંદિર બતાવ્યા.